નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. રાજ્યમાં આગામી 5 દિવસમાં વરસાદની શક્યતા. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ શરૂઆત થઈ છે, તો હજુ પણ કેટલાક જિલ્લાઓમાં આગામી 5 દિવસ વરસાદની શક્યતા છે, જેના પગલે ગુજરાતવાસીઓને ભયંકર બફારામાંથી રાહત મળશે. બંગાળની ખાડીમાં જે સાયક્લોન સક્રિય થયું હતું તે ધીમું પડી ગયું છે, પરંતુ હાલમાં ગુજરાત પર 16 ડિગ્રી ઉત્તરમાં સીએન ઝોન સક્રિય થયું છે, જેના કારણે આગામી 5 દિવસ વરસાદનો માહોલ રહેશે. આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે આવતીકાલથી એટલે કે 26 અને 27 સપ્ટેમ્બર રોજ હવામાન વિભાગ દ્વારા માછીમારો દરિયાના ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાંથી વરસાદનું રેડ એલર્ટ, તો નવસારી, ડાંગ અને ભાવનગર ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. એની સાથે સાથે મિત્રો, આગામી દિવસોમાં વરસાદના અંગે આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાંથી ચોમાસાની છેલ્લી ઇનિંગ 2 દિવસથી પ્રારંભ થયો છે. સોમવારે પારડી, વાપી સહિત તાલુકામાં ભારે વરસાદ પડ્યા બાદ મંગળવારે પણ વરસાદનો દોહરો યથાવત રહ્યો હતો. વલસાડ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સપ્ટેમ્બર માસમાં છેલ્લા 2 સપ્તાહથી છૂટાછવાયો વરસાદ રહ્યો હતો, પરંતુ છેલ્લા 2 દિવસમાં અંતિમ તબક્કામાં મેઘરાજા ફરી સક્રિય થયા હતા. સોમવારે જિલ્લામાં 3 તાલુકામાં વરસાદ થયા બાદ બીજા દિવસે સાર્વત્રિક વરસાદ માહોલ સર્જાયો હતો. હવે આગળ વાત કરીએ તો મિત્રો, 4 જિલ્લામાં ભારેથી તો 3 જિલ્લામાં અતિ ભારે વરસાદ બાકી. ગુજરાતમાં ચોમાસું વિદાય વેળાઓ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મતે આજે નર્મદા, સુરત, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ ભારે વરસી શકે છે, જ્યારે ડાંગ, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલે મિત્રો, આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. 26 થી લઈને મિત્રો 28 તારીખ સુધી ગુજરાતમાં મિત્રો એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, એના અંગે હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. મિત્રો, તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.